નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. આજના આધુનિક યુગમાં ગ્રામ્ય સંસ્કૃતિની અનેક પરંપરાઓમાં દિવાળીના પર્વ પર માટીના મેરૈયા ફેરવવાની પ્રથા વિલાય પામી રહી છે. જૂની પેઢીના લોકો દિવાળીના તહેવાર સાથે જોડાયેલા મેરાયુ શબ્દ સાથે પરિચિત છે, પરંતુ નવી પેઢી માટે તે જાણે એક અજાણી કહાની બની ગયું છે. જો કે મોડાસાના સાકરીયા ગામે આજે પણ આ વિરત પરંપરાને જીવંત રાખી છે. ગામના દરેક ફળિયાના બાળકો માટીના બનાવેલ મેરાયુ અને જેના ઘરે બાળક જન્મ્યું હોય તેના ઘરેથી ટોપરાના કાચલાનું મેરાયુને હાથમાં પ્રગટાવીને ઘરના ખૂણે ખૂણામાં ફેરવીને અને પોતાના પશુઓ પરથી ગોળ ગોળ ફેરવીને મોહલ્લામાં બાળકો હાથમાં મેરાયુ લઈને આજ દિવાળી કાલ દિવાળી, ગોકુળિયામાં ઉજવાઈ દિવાળી જેવા સૂરો સાથે મેરૈયામાં તેલ પુરાવે છે અને સાકરીયા ગામની ભૂગોળે મેરૈયા મૂકી આવે છે. સાકરીયા ગામમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ પશુઓને મેરૈયાના દર્શન કરાવવાથી પશુઓમાં રોગ આવતા નથી, તેમજ મેરાયુ લાંબે સુધી પ્રજ્વલિત રહે તેને નવા વર્ષ વધુ સુખ શાંતિ મળે છે તેવી માન્યતા રહેલી છે. સાથે દંતકથા મુજબ મેરૈયા સાથે કૃષ્ણ ભગવાનનો પ્રસંગ જોડાયેલો છે. ઇન્દ્ર ગુસ્સે થઈને ધોધમાર વરસાદ વરસાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધન પર્વત ઉપાડી લે છે અને લોકોનું રક્ષણ કરે છે. ઇન્દ્રનો ગુસ્સો શાંત થાય છે બાદ ગાયોને શોધવા નીકળે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ વૃક્ષોની ડાળીમાંથી મશાલ બનાવે છે અને ગોવાળોને પૂછતા હતા કે ગાયડી માવળી મળે મેળાએ, એટલે કે તમારી ગાય મળી ગઈ ને, બધું હેમખેમ છે ને? એ રીતે બધા ગોપ બાળો આખા ગોવર્ધન ફરતે મશાલ લઈ ફરી વળ્યા. ભગવાન કૃષ્ણની આ ગોવર્ધન લીલાના આસો માસ પૂરો થવામાં હતો. બીજા દિવસે દિવાળીનો દિવસ હતો. આથી ગોપબાળાઓએ ઉત્સાહભેર મશાલ પ્રગટાવી વ્રજ આખું ઇન્દ્રના પ્રકોપથી સુરક્ષિત રહ્યું તેની ઉજવણી કરી. ગોવાળિયાઓ ગાયોને શોધવા માટે જે જ્યોત પ્રગટાવેલી તે કાળક્રમે મેર મેરૈયું તરીકે એક પ્રસિદ્ધ પરંપરા બની. આથી આ પરંપરા હજારો વર્ષ પ્રાચીન છે એવું કહેવામાં આવે છે. દર દિવાળીએ મેરાયુ પ્રગટાવવાથી પ્રથા માત્ર ધાર્મિક ક્રિયાકાંડ નથી, પણ તે ગામની આસ્થા, એકતા અને અજોડ સંસ્કૃતિનું પ્રતીક બની ગઈ છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
નમસ્કાર, હું હેતલ પંચાલ, ગામ સાકરીયા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. આજ રોજ દિવાળીના શુભ પાવન અવસર પર અમારા ગામમાં જે મેરમેરાયો નીકળવામાં આવે છે દિવાળીના દિવસે સારા મુહૂર્તમાં, જે સર્વ ઘરોમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ અર્પે તે માટે અમે આ એક પર્વરૂપી અને દીપરૂપી સૌના ઘરમાં સુવાસ ફેલાવવા માટે અમે આ દીપોત્સવ કરીએ છીએ, જેથી બાળકોમાં કે પશુઓમાં કે ઘરમાં સુખ સમૃદ્ધિ વધે અને સદાય સૌ સુખી અને સમૃદ્ધ રહે તે માટે જે નાની અમથી ભૂલ હોય એ ક્ષમા કરી અને પ્રભુના ચરણમાં અમે દીપનું પ્રાગટ્ય અર્પીએ છીએ. એ માટે આજ રોજ આ મેરમેલાયોની ઉજવણી કરવામાં આવે છે.